Vadodara જિલ્લાના સાવલી તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારી રોનક શાહને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કોંગ્રેસે તાજેતરના અતિવૃષ્ટિને કારણે ખેતીમાં થયેલા નુકસાનના વળતર માટે સરકારને તાત્કાલિક પગલાં લેવા માંગ કરી હતી. કાર્યકરોએ સર્વે નહીં, વળતર આપોના સૂત્રોચ્ચાર સાથે પ્રાંત અધિકારીને રજૂઆત કરી. આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાદિક અલી સૈયદ, જિલ્લા પંચાયત સભ્ય ડોક્ટર પ્યારે સાહેબ સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે ડાંગર, તમાકુ, અડદ, કપાસ અને દિવેલા જેવા પાકોમાં ભારે નુકસાન થયું છે, તેથી બિયારણ, ખાતર, દવા અને મહેનતનું વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે. આ સાથે જ કોંગ્રેસ સમિતિએ સાવલી તાલુકાની નદીઓમાં થઈ રહેલા ગેરકાયદે રેતી ખનનને લઈને મામલતદારને મૌખિક રજૂઆત કરી હતી. કોંગ્રેસે માંગણી કરી છે કે મામલતદાર જાતે તપાસ કરીને દંડ વસૂલ કરે, જેથી તે રકમ ખેડૂતોને વળતર રૂપે આપવામાં આવે.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ અને સાવલીના તમામ ખેડૂત મિત્રો, આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર અમે આપેલ છે કે તમામ ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં વળતર મળે એ અમારી જોગવાઈ છે. સર્વે કરવા રહેશે તો એક મહિનો થઈ જશે તો પણ સર્વે થાય નહીં. ડાયરેક્ટ જે રીતે સરકાર ખેડૂતોને 2000 ખાતામાં નાખે છે એ રીતે મનમોહનની સરકારમાં નાખેલા એવી જ રીતે ડાયરેક્ટ ખેડૂતોને 1-1 લાખ રૂપિયા ખાતામાં નાખે અને વીઘે 22,000 રૂપિયા ખેડૂતોને વળતર આપે અને રવિ પાકમાં ખેડૂતોને બિયારણ અને દવા એની પણ સહાય આપે એવી અમે પ્રાંત સાહેબને આજે આવેદનપત્ર આપેલું છે.